ગઈકાલ તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયાની ટીમને એક ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ પોતાના રહેણાંક મકાન પુનિતનગર વાવડી ગામમાં છે તેમાં જુગાર રમવા જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો ને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો આવી બાતમી મળી હતી આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતાં તેમાં અલગ અલગ કંપનીના કેમિકલ યુગ ગંજી પત્તા કે જે બતાવ તમને આવા હોય આના ચાર હજાર બસો સાહીઠ નંગ મળેલ છે કે જેની કિંમત છે બે લાખ તેર હજાર પાંચસો રૂપિયા આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય કે જેથી જ્યારે આપણે બાજી કરીએ બાંટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનના એપ્લિકેશનમાં આવી જાય આ ઉપરાંત ઘણી એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે તો એક આવું નાનું એ બ્લૂટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક લેન્સ મળેલા છે પિંચોતેર જેટલા કે જેની કિંમત છે સાડત્રીસ હજાર પાંચસો કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે જેની કિંમત આપણે વીસ હજાર છે ટોટલ આમાં મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર પાંચસોનો પૈકડો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવાજોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે

કે કોને કોને વેચી છે એ બાબત ઉપર હજી વધુ તપાસ થજવી ચાલુ કરે ના આ આરોપીનો કોઈ પણ હજી સુધી ગુના હોય ના પોતે જુગાર રમતો નથી રમાડતો નથી એવું એની આપણે પ્રાથમિક તપાસમાં રહે પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જ્યારે આ જન્માષ્ટમીના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો ત્યારે આ જોઈને પછી મંગાવેલ છે આ બધી છે એ બાજુ હજી એની તપાસ તજવીજ ચાલુમાં છે હજી ત્રણ વર્ષથી પોતે આ વસ્તુ મંગાવતું ઘણા વેચી હોય શકે એની બાબત ઉપર આપણે બધું તપાસ કરશું